તમામ માતાઓ બહેનોને અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક મ્યુઝિકલમાં સ્વાગત છે. અહીં તમને dhun, bhajan, સત્સંગ, કિર્તન, bhakti sangeet જેવા ધાર્મિક ગીતો લખેલા મળી જશે. તો અમારા અવનવા કીર્તનની માહિતી તમને સૌથી પહેલા મળે તે માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો કીર્તનની શરૂઆત કરીએ. હારે મારા અંતરના ઓરડે કાયાને ખોરડે અંજવાળા તારા આપજે.
હારે મારા અંતરના ઓરડે કાયાને ખોરડે અંજવાળા તારા આપજે.
હારે તારા સૂરજના તેજ નવ માંગતી,
હારે તારા સૂરજના તેજ નવ માંગતી.
હારે તારા ચાંદની ચાંદની ન માંગતી,
હારે તારા ચાંદાની ચાંદની ન માંગતી.
હારે વાલા અંધારી રાતમાં વણખેડી વાટમાં અંજવાળા તારા આપજે.
હારે વાલા અંધારી રાતમાં વનખેડી વાતમાં અજવાળા તારા આપજે.
હારે મારા અંતરના ઓરડે કાયાને ખોરડે અંજવાળા તારા આપજે.
હારે મારા અંતરના ઓરડે કાયાને કોરડે અંજવાળા તારા આપજે.
હારે તારા દરબારે તેજ તણી ખોટના,
હારે તારા દરબારે તે જતની ખોટના.
હારે મને આપે તો આવે તને ખોટના.
હારે મને આપે તો આવે તને ખોટના.
હારે વાલા કપરા માર્ગમાં માર્ગ સુધરવા અંજવાળા તારા આપજે.
હારે વાલા કપરા માર્ગમાં માર્ગ સુધારવા અજવાળા તારા આપજે.
હારે મારા અંતરના ઓરડે કાયાને ખોરડે અંજવાળા તારા આપજે.
હારે મારા અંતરના ઓરડે કાયાને કોરડે અંજવાળા તારા આપજે.
હારે વાલા તેજ તણો તું છે દાતા,
હારે વાલા તે જતણો તું છે દાતા.
હારે તારા ભક્તોનો તું તો છે ત્રાતા.
હારે તારા ભક્તોનો તું તો છે ત્રાતા.
હારે મારા મનના અંધકારમાં જીવન સુનકારમાં અંજવાળા તારા આપજે.
હારે મારા મનના અંધકારમાં જીવન સુનકારમાં અંજવાળા તારા આપજે.
હારે મારા અંતરના ઓરડે કાયાને ખોરડે અંજવાળા તારા આપજે.
હારે મારા અંતરના ઓરડે કાયાને કોરડે અંજવાળા તારા આપજે.
હારે મારે એક કિરણની આશા,
હારે મારે એક કિરણની આશા.
હારે વાલા દેજો ને મુજને નિરાશા.
હારે વાલા દેજે ન મુજને નિરાશા.
હારે ભક્તિ દીવડા પ્રગટાવવા, જીવન અજવાળવા અંજવાળા તારા આપજે.
હારે ભક્તિ દીવડા પ્રગટાવવા, જીવન અજવાળવા અંજવાળા તારા આપજે.
હારે મારા અંતરના ઓરડે કાયાને ખોરડે અંજવાળા તારા આપજે.
હારે મારા અંતરના ઓરડે કાયાને કોરડે અંજવાળા તારા આપજે.